રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હવે આજે મારે તમને અપડેટ એ વસ્તુને આપવી છે કે હમણાં નિલેશભાઈના ઘણા ટાઈમથી બ્લોગ આવતા નથી. આપણે તમને ખબર છે, Nileshbhai Parmar કે જે આપણે માતાજીને લઈને હવે સેકન્ડ રાઉન્ડમાં પાછા નીકળ્યા છે અહીંથી યુકેથી આફ્રિકા જવા માટેનો બધો જે પ્રોગ્રામ હતો એનો આખો, આફ્રિકાથી પછી યુએઈ દુબઈ જવાના હતા. હવે આ પ્રોગ્રામની અંદર લગભગ ચાર પાંચ દિવસ, પાંચેક દિવસ થઈ ગયા લગભગ, તો પાંચ દિવસ સુધી પાછો વ્લોગ નતો આવ્યો. હવે ઇન્સ્ટાગ્રામમાં ખાલી થોડું ઘણું આવે છે, પણ કંઈ બીજું કંઈ વધારે કંઈ ખબર નથી.
ગુલ્ફી ખા. બાકી ત્યાં કાલે ને પમનદીની જે રાત તા કાઢી મેં કાઢી ને યાદ નથી કરવું. એ જ્યારે ગાડી હાંકતો હાંકતો બધી વાત શેર કરી, બધું જે જે એક્સપિરિયન્સ થયો એ બીજા વ્લોગમાં. તો આજ જો ખાધું, લોગો બનાવ્યા, અપલોડ કર્યા ને બસ એવું કંઈ યાદ નતા આવતું અટાણે. આ જણકોકડો વ્લોગ થાય ને યાદ ઘણું છે, પણ અટાણે ટાઈમ મારે હજી ઘણું કામ છે. રૂટ આગળનું કરવું, આગળનું બુક કરવું, આગળનું બધું કામ કાયદો છે એ જોવું, સાંભળવું, વાંચવું, તો બસ એ જ. તો કંઈ નહીં આવું. જય માતાજી, જય સિયા રામ ને જય લીરબાઈમાં, રામ રામ સીતારામ. બાકી ગમે એ થાય, આપણે જાવું જાવું જાવું, મરે જઈએ કે જી થાય એટલે જવાના છે જ.
મને પછી તો મને એમ થયું કે હવે વસ્તુ શું બની છે, તો મેં ત્રણ બે ત્રણ મેસેજ પહેલાં કર્યા હતા.
તો કઈ નહીં.
તો મેસેજ કર્યા તો મેસેજનો કંઈ બે એક બે દિવસ જવાબ ન આવ્યો. પછી ફોન કર્યો, મેં કીધું આજે તો ફોન કરવા દ્યો, રાઈટ, કે છે હું, એટલે મને કે હું પછી તમને ફોન કરું એ કે અત્યારે થોડીક બીજા કામમાં છે. તો મેં કીધું વાંધો નહીં. એટલે પાછો તઈ પાછો તે દી ફોન ના આવ્યો, પછી બીજે દી ફોન આવ્યો. હવે બીજે દી ફોન આવ્યો ને તો ત્યારે પછી અમારે વાતચીત થઈ. તો મેં કીધું તમને ભાંડાડાની કદાચ વસ્તુ અને આ બધી વસ્તુના ખબર નથી, તો તમને બધી વાત આ કરું કે વસ્તુ શું બની છે અને શું છે, અને આને તમે હવે માતાજીનો ચમત્કાર કયો કે બીજું કંઈ તમે કયો કે એને ઘણા માણસો એમ કે એક અંધશ્રદ્ધા છે કે ફલાણું છે કે ઢીકણું કે વોટેવર, રાઈટ, એ મને નથી ખબર, એ તમારા ઉપર છોડું છું ને તમે કહેજો કે વસ્તુ શું છે. કારણ કે માતાજી ઉપર આટલી બધી શ્રદ્ધા, આટલો બધો વિશ્વાસ, રાઈટ, અને એટલું બધું એના ઉપર રાખવું એમ એમ કે માતાજી જે કહે એ જ એ જ કરવું છું એના કે માતાજી મને માતાજીને આવવું તો ને હું લઈ આવ્યો છે ને હું તો ડ્રાઈવર છે એ જ વસ્તુ વાત કરે છે, એના સિવાય બીજી કંઈ વાત નથી કરતા, બરાબર? આપણે અરે તમને ખબર છે ને તમને અહીંયા આવ્યા હતા ત્યારે પણ આ જ વસ્તુ થઈ હતી ને. ને છેલ્લે જે વ્લોગ આવ્યો તો છેલ્લે વ્લોગ પાછો એવો બધો પ્રોબ્લેમવાળો આવ્યો હતો કે અહીંથી માંથી એમાં પહેલાં તો ઇટલીમાં હતા, ઇટલીમાંથી પછી ગ્રીસમાં, અને ત્યાંથી ગ્રીસમાંથી ટર્કીમાં, ટર્કીમાંથી ગયા, ટર્કીમાં ગયા પછી ત્યાંથી જે આઉટ થઈ ગયા ને આઉટ થઈને પછી પાછું ઈરાનમાં જવું હતું. હવે ઈરાનમાં જવું હતું ત્યારે બરાબર એ લોકો ત્યાં તો વોરી ચાલુ હતી ને મીનવાઇલ એ લોકો કે અમે હે ને તમને કે અત્યારે એરાઇવલ વિઝા ના આપીએ કે, એટલે તમારે એપ્લાય થવું પડે એના માટે. હમ તો કે ભાઈ મને તો એમ કે આમાં લખેલ હતા કે એ કે લખેલ એ જે ફ્લાય કરીને આવતા હોય ને જે એના માટે, એટલે પ્લેનમાં તમે આવો તો એના માટેનું છે ઓન એરાઇવલ ઇન્ડિયન પાસપોર્ટ માટે. પણ અહીંયા તમે જો બાય રોડ આવતા હોય તો તમારે પહેલાં એપ્લાય થવું પડે. તો આ ભાઈ તો ફસાણા ત્યારે, એની તમે બ્લોગ કદાચ જોયો હે, ન જોયો હોય તો એ વસ્તુ એવી બની છે ત્યારે. તો પછી પાછા ઓલા ટર્કીમાં જાય તો ટર્કીવાળા એન્ટ્રી ન આપે ટર્કીવાળાને, કારણ કે સિંગલ એન્ટ્રી હતી ત્યાં પાછી, કંઈ બીજું તો હતું નહીં. તો ભાઈ કે હવે ક્યાં જવું? તો ઓલા લોકો એક્સેપ્ટ નહોતા કરતા, એટલે એવા ફસાણા એવા ફસાણા કે એની વાત જવા દ્યો તમે. પણ માતાજીએ લાજ રાખી લીધી એની. મેં કહેવાનો મતલબ એ છે કે માતાજી એટલા બધા એની સાથે છે કે એક આંચ આવવા નથી દેતા આટલા છતાં એમ. ઓકે, આ પ્રોબ્લેમ તો થવાના નહીં, એ તો પરીક્ષા છે ના, આ એક જાતની પરીક્ષા છે ભાઈ. તમે ક્યાંય બહાર જાઓ, બહાર નીકળો એટલે એવું તો ન હોય કે આમ બધું ઇઝીલી બધું થઈ જાય, ક્યાંય ન થાય ને. હમ એટલે આ હાર્ડ છે, બહુ હાર્ડ છે ને. એ હાર્ડ પાછું એકલા પોતે એકલા હાથે બધું જજુમે, એ પણ બહુ મોટી વસ્તુ છે. હવે ત્યાં તો પછી એ થઈ ગયું, એ થઈ ગયા પછી પાછું બ્લોગ પછી બંધ થઈ ગયા હતા, તમને ખબર છે. એ પછી બ્લોગ હમણાં આવ્યા જ નથી. અને હવે પછી ત્યારે પછી મેં કીધું તો હવે શું છે ને ક્યાં છે તમે, રાઈટ, તો વાત તો કરો. એટલે પછી કે તમે માન્યો નહીં કે વસ્તુ આવી બની, અને એને રોતા રોતા વાત કરી, રોતા એટલે ભાવ વિભોર થઈને એમ, માતાજીને ભાવ વિભોર થઈને વાત કરી. એની કહેવાનો મતલબ એ કે એવું એવું નહોતું કે કંઈ એટલે ડરી ગયા છે કે કંઈ કોઈ એનું એ આ આવું થયું તો હવે એનાથી કંઈ એનાથી એમ થાય છે કે હવે હું મેં તો ખોટી ભૂલ કરી કે એવું કંઈ નથી એમ, રાઈટ? ને એવું તમે માનતાય નહીં, ને એવું એ માણસ નથી પહેલી વસ્તુ તો, હમ કે એને મોતની તો બીક નથી પહેલી વસ્તુ તો, મોતની એને પાસે બિલકુલ કે મોત તો આપણે આમેય મરવાના છે ને મરવું તો ક્યાં ન્યાય કે એમાં કંઈ મોટી વાત છે ને. એ તો ગમે ત્યારે કોઈ માણસ કંઈ જીવતું તો આ કંઈ અમરપટ્ટો લખાવીને તો આવ્યું ને આવ્યું જ નથી અહીંયા, બરાબર? એટલે મરવાની એને કંઈ બીક નથી, નથી એને પૈસાની એવું કંઈ કે હાલો ભાઈ મારે પૈસા આમાંથી કંઈક ને નથી કોઈ પાસે માગતા, હમ એ પોતાની રીતે પોતાની રીતે ફોડી લે ને પોતાની રીતે બધું કરે, એટલે એ પણ વસ્તુ નથી. પણ એક એને એમ એમ ફીલ એટલું જ થાય કે આપણા એટલા કે આપણા બધા જે બધા છે Maher બધા અને ને આ માતાજી કે માતાજી થોડા કે મારા એકલાના તો નથી કે આખે આખા આપણા આપણા આ બધાયના છે એમ ટૂંકમાં. હમ તો એને એને એના સાથે ભાવ કેટલો હોવો જોઈએ કે એટલે એને એને જરાક ભાવ પ્રત્યે માણસો જરાક તો અમુક માણસો પાછા એમાં ક્રિટિસાઇઝ કરતા હતા કે અહીંયા શું કામ આવ્યા ને એવી રીતે માતાજીને ફેરવાય નહીં ને માતાજીને લઈ ન જવાય ને, રાઈટ? પણ માતાજી હજરા હજુર છે ને, એટલે અને એ તમને વાત કરું કે હજરાજુર કોને કહેવું આને કે કઈ રીતે હજરાજુર છે એ તમને વાત કરું કે એ ત્યાંથી તોય જો એને એવું હતું, પ્લસ ટર્કી હારે આપણે કંઈ સારા સંબંધોય નથી, તો તમને ખબર છે કે ભારતના એ ટર્કીના સંબંધો બહુ કંઈ સારા છે નહીં, છતાંય અને પ્લસ આને પાસે ગાડી ને ગાડીની અંદર મોદી ને મોદીમાં મોદી પાસે મોદીને પિક્ચર છે એમાં બધા, રાઈટ? આપણા ભારતના પાસે ઝંડો ને આ ને તે બધું તે ઓલાને ગમે ક્યાંથી? ન જ ગમે ને. હમ એટલે વાંધો એ હતો, પણ છતાંય પાછી એને એન્ટ્રી આપી દીધી. એન્ટ્રી આપીને પાછું કીધું, એટલે પછી ત્યાંથી કે હું હું પાછો એપ્લાય થાઉં, એપ્લાય ત્યાંથી પાછું ઈરાન માટે જવું, ઈરાન માટે જવું હતું એને એમ, તો ઈરાન માટે એપ્લાય થયા, બરાબર? હવે ઈરાનમાં એપ્લાય થયા તો એ પછી એને ઈરાનના વિઝા આપી દીધા, ઈરાનના વિઝા આપી દીધા. ત્યાંથી પાછા નીકળ્યા, પાછા નીકળ્યા ને પાછા નીકળ્યા ને જ્યાં જતા હતા રસ્તામાં તો મિસાઇલ પડી સીધે સીધી, એ ખાંભી જ જોઈ, પણ સીધો ભડાકો એમ, ત્યાં જ મિસાઇલ એમ. વિચાર કરો તમે, એટલે ભલભલાને તો ન્યા ન્યા પૂરું થઈ જાય કે આવી આ ભાઈ ત્યાંથી નાથે જે માતાજીનું નામ લઈને દીવો કરીને નાથી પાછી એને યુટર્ન મારી દીધો ને પાછો વળી પાછા એ કે પાછા એ ત્યાંથી ઈરાનમાંથી પાછા સીધા સીધા ઘૂસે પાછા એ કે ટર્કી. અને ઓલા લોકો કોઈ ના નથી પાડી, એને આવવાય દીધા. આ માતાજીની કૃપા, રાઈટ? અને માતાજીએ પાછા વારી દીધા કે હાલો ભાઈ, અહીંયા અહીંયા કંઈ રહેવા જેવું નથી, અત્યારે જવા જેવું નથી, કે પાછો હાલ પાછો હાલ કે, રાઈટ? અને ત્યાંથી પાછા લઈ લીધા. પાછા લઈને હવે એ ટર્કીમાં ને ટર્કીની અંદર પછી બધું કે હવે શું કરવું, કારણ કે વોર તો ચાલુ હતી ને આ લોકો અમેરિકા અત્યારે જ બધા પછી બોમ્બ નાખતા હતા અને બધું એક બાજુ બધું ચાલુ હતું ટૂંકમાં એમ કહેવાનો મતલબ. ઇઝરાયલવાળા બધા તૈયાર જ હતા ને ધડાધડી બોલતી હતી, ઈરાનવાળા પછી ત્યાં ઇઝરાયલમાં જઈને નાખતા હતા. તો હવે કે શું કરવું આમાં, એટલે પછી એને ડિસાઈડ કર્યું કે ના હવે આપણે છે ને માતાજીની કહેવાય આપણે પાછા તો હવે આપણે ભારતમાં વયા જઈએ કે India વયા જઈએ ટૂંકમાં એમ, એવું નક્કી કર્યું એને, કારણ કે આમાં આમાંથી કંઈ નીકળાય એમ નથી, નથી આપણી પાસે વિઝા પાછા યુરોપના પણ, હમ તો યુરોપમાં ન જવાય, તો ટર્કીમાં કેટલું રહેવું ને ટર્કીમાં કંઈ બહુ રહ્યા જેવું નથી, કારણ કે ક્યારે હું ગમે એ કોઈ ગમે એ માણસ ગમે એને કરી નાખે કોઈ પણ વસ્તુ, કારણ કે ત્યાંના માણસો એટલે માણસો તો સારા છે, પણ જે આખું જે પ્રશાસન છે ને બહુ નકામું છે અત્યારે, ને પાછું આપણા ભારતના વિરોધમાં છે પ્રશાસન ટૂંકમાં એમ. એટલે એ પણ ન્યાય કંઈ જાજે ઘડી રહેવા ન દે, ન્યાય ખતરો છે પાકો જ એમ કે ગમે ત્યારે ગમે ત્યારે કંઈક થાય ને અને કંઈક ડેમેજ કરે કે આ કંઈક કરે કે તો ગાડીને ડેમેજ કરે, કંઈ કંઈક પણ કરે એમ, આ લોકોનું કંઈ કહેવાય નહીં ને. હમ ને હેરાન કરે ખોટા. તો એ કે હવે આપણે છે ને એ કરીએ, આપણે પાછા એ કે ઇન્ડિયાનું કરીએ, રાઈટ? એટલે ઇન્ડિયાનું એને નક્કી કર્યું તો ઇન્ડિયાની કે માતાજીને લઈ જવા તો એ કે મારે એમાં પેક તો નથી કરીને લઈ જવા કેવી રીતે એમ, એ પાર્સલમાં કે એ વસ્તુ નહીં કે મારે લઈ જવા તો આમનામ જ. એટલે એની આખી કાર્ગોનું એક આખું પ્લેનની અંદર ગાડી સાથે એનું નક્કી કર્યું કે ગાડી સાથે કાર્ગોમાં, રાઈટ, જે ખર્ચો થાય ને જે થાય કે એ બધું બધું નક્કી કરી લીધું. એ પણ નક્કી કરી લીધું, પ્લસ પોતાની ટિકિટને એ બધું નક્કી કર્યું. ને મીન વાઇલ જવાના હતા, બીજે દિવસે નક્કી નીકળવાના હતા અને બધી કાગળિયાને બધું થઈ ગયું હતું એવરીથિંગ એમ કે પૈસા છે ને પૈસા ત્યારે ન દેવાના હોય એટલે બાકી કાગળિયાને બધા ડોક્યુમેન્ટ બધા આવી ગયા હતા, એવરીથિંગ બધું પ્રોપર રેડી હતું. હવે મીન વાઇલ એને ભાઈને એક રોમાનિયાથી ભાઈનો ફોન આવે છે, એક આપણા ભાઈનો, એટલે આપણા ભાઈ કોઈ હશે ત્યાં રોમાનિયામાં, તો એનો ફોન જાય છે ને ફોન જઈને કહે કે નિલેશભાઈ તમે ક્યાં છે ને મા મારી ઈચ્છા છે ને ત્યારે પણ એ કે લાસ્ટ ટાઈમ પણ એ જ્યારે આવ્યા હતા ત્યારે પણ એને માતાજીને માતાજીના દર્શન કરવા હતા અને એની પાસે આવવું હતું, પણ ત્યારે પહોંચાણું નહોતું એનું ને ભાવ એનો સાચો હતો એટલે એ કે ત્યારે એનું કંઈ આ થયું નહીં ને પછી આ પાછો એને ખબર પડ્યા તો પાછો એનો ફોન આવ્યો તો કે ભાઈ હું તો હવે જો કાલે મારે તો છે ને આવી રીતે હું તમે નક્કી કર્યું ને હું હવે ને અમે માતાજીને જઈએ. તો કે ના ના, તો એ કે તમે ગમે એમ કરો એ કે હું આવું છું ને હું તમે હાલો એ કે હું તમે India સુધી આવું ને ગમે એમ કરીને પણ તમારે નહીંતરમાં નહીંતર તમે આવો એ કે, રાઈટ? હવે આને ઓચિતન થયું કે આવું ક્યારે એમ કે આવું કેમ બને, એનો મતલબ એવો થયો ને કે માતાજીએ ત્યાંથી માતાજીને નહોતું જવું, એનો મતલબ એવો જ થાય ને કે નહીંતર કોઈ બોલાવતા અત્યાર સુધી નહોતા કોઈ કોઈ બોલાવતા, રાઈટ? બે અઠવાડિયા તો થઈ ગયા હતા, કોઈનો ફોન નકર ફરેડો કોઈ નંબરે, રાઈટ? ને ઓચિંતાનું અચાનક એવું કેમ થાય એમ. એટલે આ ભાઈને સ્ટ્રાઇક થઈ કે ના ના કંઈક માતાજીની મરજી કંઈક જુદી છે. પાછા એને તો યુરોપને એપ્લાય થયા, યુરોપને એપ્લાય કઈ કે યુરોપના વિઝા આપી દીધા ને ત્યાંથી બોર્ડરમાંથી સીધા પાસી કરી દીધા ને સીધા રોમાનિયા. આ વસ્તુ છે, રાઈટ? એટલે આ વસ્તુ થઈ છે એટલે આને આને તમે શું ચમત્કારથી વિશેષ શું આને આને શું કહેવું એમ હમ એટલે આ આ માતાજીનો આ માતાજીનો પ્રતાપ છે અને આ રીતે છે. એટલે હવે તમે વિચાર કરજો કે આપણે ખાલી માતાજીનું નામ લઈને દીવો કરો તો ત્યાંથી પણ બધું તમારે જે કંઈ તમારી મનોકામના છે બધી પૂરી થશે, રાઈટ? અને બીજે બધે ફાલાને જાય, ઢીકડે જાય, પૂછડે જાય, હાજર હજુર છે અત્યારે એમ. આનો કહેવાનો મતલબ આ વસ્તુ છે. પણ તમારી પાસે હંડ્રેડ પર્સન્ટ એના વિશે તમારે વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસ વગરનું કશું થતું નથી. વિશ્વાસ જો હોય, શ્રદ્ધા હોય તો જ આ વસ્તુ શક્ય છે, બાકી શક્ય નથી. એટલે પહેલી વસ્તુ તો વિશ્વાસ, રાઈટ? વિશ્વાસ વગરનું અને શ્રદ્ધા વગરનું અને ભાવ વગરનું કંઈ થાય નહીં, બરાબર? તો અત્યારે હજી ગયા નથી ક્યાંય, નિલેશભાઈ છે યુરોપમાં જ હજી. અને હવે પછી શું થાય ને શું થાય એ હજી કંઈ ખબર નથી, રાઈટ? એ માતાજીને ખબર. હમ તો આ તો મને જ્યાં સુધીને ખબર છે ત્યાં સુધી મેં કીધું ચાલો હું તમારે શેર કરું અને આ વસ્તુ બની છે. હમ તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ અને જય લીરબાઈમાં. માતાજી માતાજી હજરા હજુર છે અને ઓલવેઝ છે જ એમ. તો આવજો, બાય બાય.